તો આપણે બકાલું લેવા આવ્યા છે અને અહીંયા જો આપણે રોડ ઉપર જ બકાલું મળે આ બધું. અને આપણે આ ટ્રાન્સપોર્ટ વાળાનું હોન્ડા લઈને આવ્યા છે. અને આપણે જોવો મેન રોડ ઉપર છે જો એમાં. સામે જે આપણે રહ્યો ને ગેટ, એ આપણે ટ્રાન્સપોર્ટે જવાનો રસ્તો છે. એટલે ત્યાંથી આપણે આવ્યા છે. અને મસ્ત મજાનું પાણી છે, કાંઈ ઘટે નહીં એવું. હા, નાસ્તો કરવા. એટલે જોવો આપણે અહીંયા સમોસા અને આવું બધું આપ્યું છે. આ જોવો, આ રીતનો રસો છે.
ઝારખંડ છે, પછી તેલંગાણા, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. આપણે સાત રાજ્ય છે.
ફાઇનલી ગાડી આપણી લાગી ગઈ છે અને અત્યારે જોવો મુહૂર્ત થઈ ગયું છે ખાલી કરવાનું. અને આપણે ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે રાયપુર પહોંચી ગયા હતા. એટલે આપણે રાતે જ મિત્રો આ રાયપુર પહોંચી ગયા હતા 2 વાગે. એટલે મિત્રો, આપણે 2 વાગે શિવશક્તિ હોટલ આપણે આવે છે, એટલે ત્યાં આપણે ગાડી રાખી દીધી હતી. અને ત્યાંથી આપણે સવારે વહેલા આવ્યા હતા. એટલે આપણે આવ્યા હતા બિલાસપુર રોડ ઉપર, કેમ કે આપણે જે ગાડી ખાલી કરવાની હતી ને એ બિલાસપુર રોડ ઉપર હતી. એટલે અત્યારે મિત્રો આપણે જુઓ જ્યાં ગાડી ખાલી કરવાની છે ને ત્યાં આવતા રહ્યા છે. અને આપણે આ ગોડાઉન છે, એટલે એ ગોડાઉનમાં આપણે જુઓ અત્યારે ગાડી લગાડવાની છે. એટલે આપણે જો વાંહે આપણને ખોલવાનું કીધું કે ભાઈ તમે ફાલ્કોને એવું ખોલી નાખો. એટલે આપણે જોવો છે આ કટારી એ જોવો જારીના આધારે રહી ગયા છે, કેમ કે વાંહે જે આપણે જારી મારીને એના ટેકા જોવો આપણે કટા છે, કેમ કે થોડાક આમ પ્લાસ્ટિકની ઠેલિયું છે એટલે સહેજ નમી ગયા હતા. એટલે આપણે જારી હતી એટલે ન વાંધો આવ્યો. અને આપણે જો આ મીઠાનું ગોડાઉન છે, આખું ગોડાઉન જ છે જુઓ તમે. એટલે આપણે અહીંયા ગાડી ખાલી કરવાની છે. એટલે હવે આપણે અહીંયા લગાડી દઈએ પોઈન્ટ ઉપર. અને આપણી ગાડી 10:30 લાગી છે. એટલે જોવી હવે, કેમ કે અત્યારે બીજે આપણને ખોલવાનું કીધું હતું, ભાઈ ખોલીને કમ્પ્લીટ કરીને રાખો, તો કેટલી વાર લાગે છે એ હવે આપણને મજૂર ઉપર આધાર રહેશે કે ભાઈ સાંજ સુધીમાં કરશે કે ભાઈ વાર લાગશે. એટલે આમાં નક્કી ન હોય, જો મજૂર જાજા હોય તો 2 કલાકમાં થઈ જાય અને અમુક મજૂર એવા હોય તો સાંજે પાડી દે. એટલે જોઈએ હવે કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી ક્યારે આપણે ગાડી મજૂર લગાડે છે. હવે મિત્રો આપણે જુઓ તાલપત્રીને એવું ખોલીને અને ગાડી પોઈન્ટે લગાડીને આપણે અહીંયા જુઓ તમે પાછળ જોતા હશો કે આપણે ચાની હોટલ છે. એટલે અહીં કેન્ટીન હતું, એટલે આપણે ત્યાં ચા પાણી પીવા આવ્યા હતા. અને મિત્રો આપણે જુઓ તમે ગોડાઉન, અહીં ફરતી બાજુ જુઓ નકરા ગોડાઉન જ છે. આપણે જુઓ ડબ્બા ગાડીઓ બધી ખાલી થઈ છે.
અને આ બધું સ્ટોરેજ છે, જે આપણે કોલ્ડ સ્ટોરેજ કે ને એ સ્ટોરેજ બધા છે. બધા અલગ અલગ પ્રકારના છે અને અલગ અલગ બધો માલ ઉતરતો હોય છે. અને આપણે જે મીઠું ખાલી કરીને એ સ્ટોરેજ જ છે. કેમ કે આપણે અહીંયા બધે આટો માર્યો ને ત્યારે ખબર પડી. સામે જો ડબ્બા ગાડીયું છે અને બધા મોટા મોટા સ્ટોરેજ જ નકરા છે. આમ આપણે અંદર આવ્યા ને અંદરથી આગળ કેટલાય છે. એટલે આ રીતનું બધું છે આપણે. અને આપણે જે જગ્યાએ આવ્યા ને એ આપણે જે રાયપુરથી બિલાસપુરવાળો રસ્તો આવે ને ત્યાં આપણે અત્યારે છે. એટલે ત્યાં આ બધા આવા સ્ટોરેજ છે. અને આ સીધો રસ્તો રહ્યો એ રાયપુર સિટી અંદર વહી જાય આગળથી. અને આ જે આપણે મેઇન રોડે ત્યાંથી આવ્યા ને એ આપણે વિધાનસભા રાયપુર છે. રાયપુરની વિધાનસભાવાળો રસ્તો રહ્યો ને ત્યાં આપણે છે. અને મિત્રો, આપણે આ રાયપુર રહ્યું એ લગભગ છત્તીસગઢની રાજધાની રહીને એ રાયપુર કહેવાય. એટલે ત્યાં આપણે અત્યારે ગાડી ખાલી કરી છે, છત્તીસગઢ રાયપુર. અને આપણે જોવા અહીંયા પોઈન્ટ ઉપર લાગેલી છે. હવે મજૂર આવે પછી આપણી ગાડી ખાલી થાય છે. આપણને કલાકનું કીધું છે કે કલાક પછી મજૂર આવશે, કેમ કે આગળ એક બીજો આગળ ટોરેજ છે ને ત્યાં એક આઈસર ભરે છે, એ ભરાઈ જાય ને પછી આપણી ગાડી લાગશે. એટલે પછી ત્યાં લગનમાં આપણે ટ્રાન્સપોર્ટરને બધાને અહીંયા ફોન કરી જોઈએ શું પોઝિશન છે, કેમ કે આપણે હમણાંથી તો આવ્યા નથી, પણ હવે આપણે ફોન કરીને પૂછી લઈ કે શું પોઝિશન છે એ, કે ભાઈ ક્યાંનો માલ નીકળે છે અને ક્યાંનું લોડિંગ છે, એ બધું હવે આપણે ફોન કરીને વાતચીત કરી કે આપણે કંઈ ગાડી ખાલી કરવાનું નક્કી થઈ જાય. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ અને ક્યાં લગનમાં મજૂર નહીં બધે આવી જાય. એટલે હવે આપણે ઘડીક વાર આરામ કરી ત્યાં કંઈક આપણે નેઠો થઈ જાય ખાલી કરવાનો અને ભરવાનો બે.
હવે મિત્રો, આપણે જુઓ 3 વાગી ગયા છે અને 3 વાગે હજી આપણે ગાડી ખાલી કરવા લાગી નથી. એટલે કેમ કે એને માલ રહ્યો ને એ બીજો આઈસર ને ટેમ્પા ને એવું બધું લોકલ ચાલુ રહે, એટલે એના હિસાબે આપણને ગાડી ખાલી કરવાનું તો કીધું છે, તો કે ખાલી તો થઈ જાય છે. અને મિત્રો, આપણે જે રાયપુર ખાલી કરીને ગાડી એ આપણે છત્તીસગઢમાં મોટું સિટી હોય ને તો આપણે રાયપુર છે, અને આપણે રાજધાની રહીને એ વતન આપણે છત્તીસગઢની રાયપુર જ ગણાય. અને મિત્રો, આપણે જે છત્તીસગઢમાં આવ્યા ને એ છત્તીસગઢ એ આપણે ઇન્ડિયામાં એક જ એવું ગામ છે કે રાજ્ય છે કે એને 7 બોર્ડર લાગે છે, 7 આપણે બોર્ડરો લાગે. કેમ કે આપણે ઉત્તર પ્રદેશ છે, ઝારખંડ છે, પછી તેલંગાણા, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. આપણે 7 રાજ્ય છે. એ 7 રાજ્યની ફરતી બાજુની સીમા રહીને એ એક આપણે છત્તીસગઢમાં જ લાગે છે. બાકી એકેય રાજ્યને 7 રાજ્યની સીમા એકેયને ન લાગે. કેમ કે આપણે જે છત્તીસગઢ રહ્યું ને એ આપણે મેન સિટી ગણાય, મેન રાજ્ય ગણાય. કેમ કે આપણે જે ઉપર આપણે કાશ્મીર, નીચે કન્યાકુમારી અને ગુજરાત અને આમ આપણે બંગાળ, એવી રીતનું વચ્ચે છત્તીસગઢ આવે છે. એટલે એમાં 7 રાજ્યની બોર્ડર રહીને છત્તીસગઢમાં લાગે છે. કેમ કે આપણે જો ગૂગલ મેપમાં તમે જુઓ એ રીતની આપણે સીમા રેખા દેખાય. જુઓ તમે, અત્યારે આપણે આ જગ્યાએ છે આપણે રાયપુર. આ તમે આપણે આની સીમા રેખા જોવો ને તો આપણું છત્તીસગઢ છે. પછી આ જોવો આપણે આ એમપી છે, પછી આ બાજુ આપણે મહારાષ્ટ્ર લાગી જાય, આ બાજુ તેલંગાણા લાગે, અહીંયા ઓરિસ્સા, પછી અહીંયા જ આપણે આંધ્રપ્રદેશની બોર્ડર અહીંયા લાગી જાય, ઓરિસ્સાની લાગી જાય, આ બાજુ આપણે ઝારખંડ આવી જાય અને આ બાજુ આપણે ઉત્તર પ્રદેશ આવી જાય. એટલે આવી રીતની 7 સીમા રેખા રહીને એ આપણે છત્તીસગઢને કવર કરે છે. અને આપણે અત્યારે જ્યાં ખાલી કરીને એ આ જગ્યાએ છે. જો આપણે આવડો આ રસ્તો રહ્યો આપણે બિલાસપુર વાળો છે, સિમોગા વાળો. તો આ બિલાસપુર, તો આ રહ્યું બિલાસપુર. અને આપણે જ્યાં રાયપુરમાં જ્યાં છે ને એ આપણે રાયપુરમાં આ જગ્યાએ અત્યારે આપણે ગાડી ખાલી કરી છે. જો આ ગોડાઉન છે, તો LLD LL logistic. એટલે આપણે આ જગ્યાએ ગાડી ખાલી કરી છે મિત્રો. એટલે જોવી હવે ક્યારે આપણે ગાડી ખાલી કરવા લાગે છે. કેમ કે 3 વાગી ગયા છે, એટલે મારા ખ્યાલથી તો લગભગ આપણે ફાઇન પડી જ જવાની છે. તો જોઈએ હવે કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો અવશ્ય બધા લાઈક કરજો, કેમ કે લાઈક તમે કરશો ને તો આપણે શું છે કે આપણે ચેનલ રહી થોડીક આમ આગળ ગ્રો થઈ છે. તમે લાઈક કરવાનું ચૂકતા નહીં અને લાઈક અવશ્ય કરજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો. એટલે હવે મિત્રો આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે. પહેલાં તો આપણે લાગે પછી આપણને અંદાજ આવશે કે ક્યારે આપણી ગાડી ખાલી થાય છે. કેમ કે એ ચાલુ નથી થઈ, તો ચાલુ થાય પછી આપણને પાકો ખ્યાલ આવશે. તો વિડીયોમાં બન્યા રહીજો. અને આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરીને પૂછી લઈએ કે શું પોઝિશન છે માલ ભરવાની. એટલે હવે આપણે ખાલી બાલી ચાલુ થાય ને પછી આપણે ટ્રાન્સપોર્ટરને પાછો ફોન કરી, કેમ કે આપણે ફોન તો કર્યો હતો પણ એ આપણે પાછું આગુ પાછું થાય, કેમ કે ગાડીના ધંધામાં નક્કી ન થયો હોય, આપણે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કરી દઈએ અને માલ કન્ફર્મ કરીને રાખે તો એ પછી લોચા થાય. એટલે એના હિસાબે આપણે ખાલી કહી દીધું છે કે આપણે રાયપુરમાં આવ્યા છે, એટલે આપણને કીધું હતું કે ખાલી બાલી થઈ જાય ને પછી ફોન કરજો. એટલે હવે આપણે પાછો ફોન નથી કરવો, એનું કારણ છે કે અહીંયા જો ન કરે તો પછી આપણે કાલની ડેટમાં ખાલી થાય. એટલે જોઈએ હવે શું પોઝિશન થાય છે, આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો. એટલે આપણને ખબર પડે કે ભાઈ ક્યાં આપણે લોડિંગ કરવાનું થઈ છે અને ક્યારે આપણી ગાડી ખાલી થઈ છે.
ફાઇનલી ગાડી આપણી લાગી ગઈ છે અને અત્યારે જો મુહૂર્ત થઈ ગયું છે ખાલી કરવાનું અને આપણે ગાડી લાગી છે 3:30. એટલે હવે આવી રીતના જેકમાં લઈને જાય છે. એટલે જોઈએ હવે કેવી વાર લાગે છે, એ હવે મજૂર ઉપર આધાર રહેશે. કેમ કે 3:30 લાગી છે એટલે લગભગ મજૂર 6-7 વાગે જતા હોય, લગભગ 2-3 કલાકમાં આપણી ગાડી ખાલી થઈ જવી જોઈએ. જોઈએ હવે શું થાય આગળ આગળ.
ગાડી તો ખાલી થઈ છે અને આપણે આવી ગયા છીએ અહીંયા નાસ્તો કરવા. એટલે જોવો આપણે અહીંયા સમોસા અને આવું બધું આપ્યું છે. આ જોવો, આ રીતનો રસો છે અને આ સમોસા છે અને આ આપણે કેન્ટીન છે, જોવો તમે. એટલે હવે આપણે અહીંયા આ સમોસા ખાઈ, કઈ રીતના ખાતા હોય હવે આપણને બહુ ખ્યાલ નથી, પણ આપણે સમોસા ખાઈ નાખી. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને આજ મિત્રો આપણો બીજો દિવસ છે. કેમ કે કાલની તારીખમાં આપણી ગાડી ખાલી નથી થઈ. એટલે અત્યારે જો આપણે સવારે વાગી ગયા છે 10:30. કેમ કે આપણે પછી બપોર પછી કંઈ વિડીયો ઉતાર્યો નહોતો, કેમ કે આપણી ગાડી ખાલી ન થઈ એટલે પછી કંઈ આપણે વિડીયો ઉતાર્યા નહોતા. એટલે અત્યારે મિત્રો આપણે મજૂરી આવી ગયા છે, જોવો તમે. એટલે અત્યારે આપણે ગાડી ખાલી કરવાનું થઈ ગયું છે ચાલુ. એટલે અડધી ગાડી ખાલી થઈ ગઈ છે અને બીજી એક જો અહીંયા ડબ્બો ખાલી થઈ છે, એક સામે આઈસર પડ્યું છે. એટલે હવે આપણે વધીને કલાક બે કલાકમાં લગભગ ખાલી થઈ ગઈ છે. પણ મિત્રો અહીંનું નક્કી નથી રહેતું, કેમ કે અહીંયા ગાડી ખાલી કરતાં કરતાં જો ભરવાનું એને આવી જાય ને તો પછી ઈવડાઈ ભરવા માંડે છે ગાડી. એટલે એના હિસાબે જ કાલે આપણે લેટ થયું હતું, કેમ કે કાલે બે ટેમ્પા આવી ગયા ને આઈસરની, તો એ ભરવા વહી ગયા, એમાં આપણી ગાડી ખાલી નથી થઈ. એટલે હવે જોવી, અત્યારે તો જો લાગી ગઈ છે, એટલે હવે લગભગ તો થઈ જશે એવું દેખાય છે. પણ જો આઈસર બાઈસર કોઈ આવી જાય તો આપણે ન ખાલી થાય. અને મિત્રો આજ આપણે અષાઢી બીજ છે, એટલે બધાને અષાઢી બીજના રામ રામ અને બધાને હાર્દિક શુભકામના. એટલે મિત્રો આપણે હવે જોવી કેટલી વાર લાગે છે. અને મિત્રો આપણે અષાઢી બીજમાં કઈ કઈ જગ્યાએ મેળા ભરાય છે એની કમેન્ટ કરજો, કેમ કે અમારે જસદણ ડિસ્ટ્રિક્ટમાં અમારે સતરંગ ગામ આવે છે, એટલે સતરંગમાં અમારે અષાઢી બીજનો મેળો ભરાય છે. બીજે મિત્રો આપણે ગુજરાતમાં ક્યાંય અષાઢી બીજનો મેળો ભરાતા હોય તો આમાં કમેન્ટ કરીને કહીજો, એટલે આપણને ખબર પડે. કેમ કે હવે અષાઢી બીજ આવી ગઈ ને એટલે હવે આપણે તહેવાર બધે ચાલુ થઈ જાય છે, આપણે મેળા ચાલુ થઈ જાય છે અને હાઈતમ આઠમ ને બધા અત્યારે લગભગ બધા તહેવાર રહ્યા ને એ હવે આપણે તહેવાર ચાલુ થઈ છે અષાઢી બીજ પછી. એટલે હવે મિત્રો આપણે જોઈએ આપણે ક્યારે ગાડી આપણી ખાલી થઈ છે, કેમ કે આપણે ભરવાનો ફોન કરવાનો છે. કેમ કે કાલ આપણે ખાલી થઈ ગઈ હોત ને તો કાલ આપણી પાસે મિત્રો માલ હતો, એક નંબર માલ હતો, કેમ કે આપણે ગોંડલનો માલ ભરવાનો હતો. પણ એ હવે માલ હોય કે ન હોય એ કાંઈ ખબર નથી, એ હવે આજે આ ખાલી થાય પછી આપણને ખબર પડશે. એટલે જોવી કેટલી વાર લાગે છે.
કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરી અને હવે આપણે હેલા જઈએ છીએ ટ્રાન્સપોર્ટ ઓફિસે, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટરે કીધું કે ભાઈ ઓફિસે આવવા દો ગાડી. એટલે હવે આપણે અહીંથી કંપનીમાંથી જુઓ બહાર નીકળી છે. તો આ કંપનીનો ગેટ છે અને આ મિત્રો જુઓ, આ રોડ ઉપર આપણે આવ્યા હતા, વિધાનસભા, પછી મંદિર, મહાસુદામ, સંબલપુર ને રાયપુર સિટી. એટલે ત્યાં રસ્તો જાય અને આપણે જવાનું છે આ બાજુ. એટલે આપણે અહીંથી ઓફિસ થાય એ 12-13 કિલોમીટર જેવી થઈ ઓફિસ. એટલે હવે આપણે હાઈલા જાય સીધા ઓફિસે. અને આ મિત્રો આપણે બારોબાર જ છે, બાયપાસ રોડ છે, નહીં આપણે આવ્યા હતા. હાલ્યા જઈએ ઓફિસ બાજુ અને આપણે આગળથી વળવાનું છે, કેમ કે આપણે જવાનું છે ભિલાઈ રોડ ઉપર. આગળથી આપણે વળી જવાનું થાય છે, કેમ કે આ સીધો રસ્તો રહ્યો નહીં, આપણે વહી જાય નાગપુર સિટી અંદર. અને મિત્રો આપણે જોવા અહીંયા વાયર બંડલની વધારે લોખંડનું છત્તીસગઢમાં. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દઈ. 4:30 થયા છે અને 4:30 આપણે આવતા રહ્યા છીએ ટ્રાન્સપોર્ટ ઓફિસે, જે આપણે રાયપુરમાં ટ્રાન્સપોર્ટ છે, આપણે ગુજરાતી ટ્રાન્સપોર્ટ છે કાનાભાઈનું. એટલે ત્યાં અત્યારે જુઓ આપણે આવી ગયા છે અને આપણે જુઓ પાર્કિંગે રાખી દીધી છે ગાડી અને ઘણી ગાડીઓ પડી છે. જુઓ છત્તીસગઢ પાર્સિંગની જ છે જાજી અને એક આપણે પોરબંદરની પડી છે. જો, આ પાર્કિંગ છે અને આપણે આ જે આની પાછળ જ ઓફિસ છે. એટલે આપણે ઓફિસે આવેલા જાય અને શું પોઝિશન છે ભરવાની, કેમ કે આજ તો લગભગ કાંઈ ન થાય, કાલની ડેટમાં જ થાય છે, કેમ કે આજ તો હવે આ ટાઈમ પૂરો થઈ ગયો છે. એટલે જોવી હવે ઓફિસે જાય પછી આપણને ખબર પડશે કે શું પોઝિશન છે એ. અને મિત્રો આપણે અહીંયા નાવા ધોવાની બધી સુવિધા છે. એટલે પહેલાં આપણે ઓફિસે જતા આવી, ઓફિસે જઈને પછી આપણે નાહી લઈ, એટલે નાહીને પછી આપણે આપણે જમવાનું જ બનાવવું જોઈએ, કેમ કે અહીંયા કાંઈ ઓફિસે કાંઈ સુવિધા છે નહીં હોટલની. આગળ એક છે આપણે હાઈવે ઉપર એક મારવાડીની હોટલ છે, તો એ જોવી હવે હાથે બનાવી કે પછી એ મારવાડીને ત્યાં જમી આવી, એ હવે પછી ખબર પડશે. કેમ કે અત્યારે પહેલાં આપણે ઓફિસે આવેલા છે, કેમ કે ઓફિસે જઈશું ને તો આપણને કંઈક ખબર પડશે શું પોઝિશન છે એ ભરવાની. અને અહીંયા આપણે બધી સુવિધા છે, જો પંચર બંચર, ગેરેજ, અને લગભગ ગાડીઓ બધી અહીંયા જ આવતી હશે પાર્કિંગમાં. એટલે આપણને જે આપણે ખાલી કરતા હતા ને ત્યાંથી નહીં આપણે ગાડી ભરાઈ છે, પણ આપણને શું કીધું કે ઓફિસે આવતા રહ્યો. આપણને 4 વાગ્યા સુધી કીધું હતું કે 4 વાગ્યા સુધી તમે ત્યાં રહ્યો તો ત્યાંથી કંઈ ભરવાનું સેટિંગ થઈ જાય તો આપણે ત્યાંથી ભરવાની હતી, નકર પછી કે ઓફિસે આવતા રહીજો, પછી અહીંથી ક્યાંકથી ગમે ત્યાંથી ભરવાનું સેટિંગ થઈ જાય છે. તો જોઈએ. અને અહીંયા આપણે હોટલ હોતન છે, જોવો અહીંયા આપણે અરુણ આઈસ્ક્રીમ, એટલે આપણે ઓફિસની બાજુમાં જ છે. અને એક આગળ મારવાડીની વતન છે, એ આપણે હાઈવે જે આવે ને ત્યાં છે. અને અહીંયા આપણે જો ઓફિસ છે, આપણે ગુજરાતની ઓફિસ છે, કાનાભાઈ શક્તિ ટ્રાન્સપોર્ટ. આપણે જો રાયપુરમાં કોઈ આવતા હોય તો અહીંયા જો આપણે આ ઓફિસ છે, શક્તિ ટ્રાન્સપોર્ટ, જો કાનાભાઈ લખેલું છે. જો આ નંબર લઈ લેજો, કોઈ આ બાજુ રાયપુર પાટે આવતા હોય તો આપણે માલ શક્તિ ટ્રાન્સપોર્ટમાંથી ભરાઈ જાય છે. એટલે હવે આપણે આવેલા છે ઓફિસમાં, ઓફિસેથી આવી ગયા છે. અને અહીંયા જો આપણે મસ્ત મજાનું પાણી છે, કાંઈ ઘટે નહીં એવું. હા, એટલે હવે આપણે અહીંયા નાહી ધોઈ લઈ. કલ્પેશભાઈ કપડાં લેવા ગયા છે, કપડાં લઈને આવે પછી આપણે નાહી ધોઈ લઈએ અહીંયા, અને પછી આપણે પાછા ઓફિસે બેહવા આવેલા જાય. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે ઓફિસે આવેલા જાય. આની પહેલાં આપણે ઓફિસે ગયા હતા ત્યારે કાનાભાઈ નતા, એટલે અત્યારે આપણે ઓફિસે જઈને જો કાનાભાઈ આવી જાય તો આપણે કંઈક ભરવાની વાતચીત થઈ જાય. અને અત્યારે જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ગાડી જો અહીંયા સાઈડમાં રાખી દીધી છે. અને હવે આપણે દરવાજા ખેંચીને પછી આપણે ઓફિસે આવેલા જાય. અને આપણે જો કલ્પેશભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. શું હે કલ્પેશભાઈ, તે ટાઈટ પડે છે કે નહીં? થોડો એમાં ગ્રીસ કરવાનું છે આપણે, કેમ કે દરવાજો રહ્યો નહીં, થોડોક જામ થઈ ગયો છે. હવે સહેજ આપણે ગ્રીસ કરાવીને ગ્રીસ થોડુંક મૂકી દઈશું. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જઈએ ઓફિસે, અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જઈએ ઓફિસે. હવે મિત્રો આપણે જુઓ ઓફિસેથી આવતા રહ્યા છીએ અહીંયા બકાલું ને એવું લેવા. અને કલ્પેશભાઈ કે ભાઈ આપણે હાથે જમવાનું બનાવવું છે. એટલે અત્યારે જુઓ આપણે બકાલું લેવા આવ્યા છે. અને અહીંયા જુઓ આપણે રોડ ઉપર જ બકાલું મળે બધું. અને આપણે આ ટ્રાન્સપોર્ટ વાળાનું હોન્ડા લઈને આવ્યા છે. અને આપણે જુઓ મેન રોડ ઉપર છે. જુઓ તમે, સામે જે આપણે રહ્યો ને ગેટ, એ આપણે ટ્રાન્સપોર્ટે જવાનો રસ્તો છે. એટલે ત્યાંથી આપણે આવ્યા છે. અને અત્યારે જો બકાલું લે છે, ડુંગળી અને ટમેટા અને આદુ ને કોથમીર, અને આપણે દહીં લઈ લીધું છે. એટલે હવે આપણે અહીંયાથી બકાલું લઈને પછી આપણે નીકળીએ અહીંથી.